જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
બાપુ, એક પ્રશ્ન હતો.
હા.
અણી અગ્ર ઉપર રમતા દીઠા એક જોગી.
તમે ક્યાં ગામથી બોલો છો?
સુરત થી બાપુ.
શું તમારું નામ?
વિજયભાઈ.
હા હા હા, નંબર બહુ આપતા નહીં બહુ માણસોનો.
હા હા.
સારું લ્યો, તો ધ્યાનથી સાંભળજો.
હા.
અણી અગ્રે ઉપર રમતા દીઠા એક જોગી. આ મારા અંદાજ અનુસાર લગભગ આખું ભજન છે, પણ હવે એ ભજન તો મને યાદ નથી આવતું. ચલો, આટલે જ તમારા એક પ્રશ્નનો ઉત્તર આપી દઉં કે અણી અગ્રે ઉપર રમતા દીઠા એક જોગી, આનો અર્થ શું થાય છે કે સર્વપ્રથમ તો સમજો કે કોઈ સાચા સદગુરુ મળી ગયા અને સોહમ શબ્દની લાઈન આપી દીધી આપણને, બરાબર? અને સુરતા આપણે સોહમ શબ્દમાં શ્વાસોશ્વાસની ક્રિયામાં સ્થિર કરી દીધી. સુરતા સ્થિર થતાં સોહમ શબ્દ પ્રગટ થતાં સ્વયં સોહમ સ્વરૂપ સુરતા બની જાય. પછી એ સોહમ શબ્દ જે છે એ શ્વાસના માર્ગે ત્રિકુટીમાં આવે. ત્રિકુટીમાં ડાબી જમણી નાડીને સ્થિર કરી સુષુમ્નાનું દ્વાર ખોલી બંકનાળમાં થઈ, સુષુમ્નાના માર્ગે થઈ બંકનાળમાં થઈને દસમા દ્વારને ખોલી નાખ્યો. ત્યાં એક દીપક જોયો એને. દીપક એ કયો દીપક? પેલો દીપક નહીં હો, આપણે જે આ સળગાવીએ એમાં તો ઘાસ તેલ હોય, એમાં દીવાનું દીપકનું શરીર હોય, વાઇટ હોય, બાકસ હોય, બધું છે, બરાબર? આ તો આ એક દીવો એવો છે જેને કોઈ વસ્તુની જરૂર નથી. વણવાટે દીવો જેને હું ઘણીવાર કહું, જેની કોઈ વાટે નથી, કાંઈ નથી, એમ એક પ્રકાશરૂપી દીવો છે, બરાબર? એ દીવાને સમજો તમે. હવે એ દીવાની અણી ઉપર તમે જુઓ, જેમ કે આ દીવો સળગતો હોય છે, આપણે સળગાવીએ એટલે દીવાની ઉપરના ભાગમાં અણી થઈ જાય, બરાબર? એ અણીમાંથી ધુવાળો નીકળતો હોય છે. પણ આ જે આત્મારૂપી જે દીપક છે એની અણી ઉપર રમતા દીઠા એક જોગી. આનો અર્થ છે કે આત્મરૂપી આ અણીની ઉપર, અહીંયા સમજી લ્યો કે આત્માને એક દીપક, બરાબર? સંતોનો મત છે ને કે જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નાહી, મિટ ગયા અંધિયારા દીપક દેખ્યા માહી, બરાબર? એવી જ રીતના એટલે દીપક સમજો તો દીપકની અણી ઉપર આવે છે. તમે દીવો સળગાવીને જોઈ લેજો. પછી એ દીપકની જે અણી ઉપર આવે છે, બરાબર? હવે એ અણી અગ્રે, એમ આપણે સોયની અણી હોય એટલે અણીથી ઉપર એમ એક રમતા દીઠા જોગી, એટલે એ આત્મરૂપી દીપકની અણી ઉપર થાય, અણીની અગ્રે, મતલબ અણીની અગ્રે રમતા દીઠા મેં એક જોગી, મતલબ અણી ઉપર, અણીની આગળ, અણી અગ્રે, બરાબર? એટલે અણીથી ઉપર એક રમતા દીઠા જોગી, એ છે પરમાત્મ.
આત્માની ઉપર પરમાત્મા છે. જો આત્મા જ પરમાત્મા હોય અને બધાય પરમાત્મા હોય તો ખાલી બધા આત્મા જ બોલાય. તો પરમ પ્લસ આત્મા, પરમ શું કામ લગાડે છે લોકો? કારણ કે પરમાત્મા એક છે, આત્માને એક છે. હું ઘણી વાર બોલું છું, પણ આત્મસો પરમાત્મા ક્યારે થાય? જ્યારે શુદ્ધાત્મા બની જાય ત્યારે આત્મસો પરમાત્મા થાય. બાકી આત્મા એ પરમાત્મા તો નથી જ. એમ આત્મા એ પરમાત્મા હોય તો આટલા બધા પરમાત્મા ક્યાંથી આવી ગયા? પરમાત્મા તો એક જ હતો પહેલાં, પછી એકમાંથી અનેક થયા, અને બધાની અંદર એ આત્માની અંદર એ પરમાત્માની શક્તિ છે. બધા આત્માની અંદર પરમાત્માની શક્તિ છે. એ આત્મરૂપી અણીની અગર ઉપર રમતા દીઠા જોગી. હવે અહીંયા તો જે કોઈ સંત પહોંચ્યો હોય ને એ જ એ દીઠે, દીઠે મતલબ એ આત્માની સુરતા થકી. હું ઘણીવાર કહું છું કે આત્માની ચિત્તરૂપી સુરતા વિષય વાસના ફસાઈ ગઈ છે, સ્વયં આત્મ સ્વરૂપ બની જાય, પછી દેહથી વિદેહ થાય, એટલે આનંદ સ્વરૂપી પરમાત્માને એ પકડે છે, બરાબર. એમ અહીં અણીની અગ્રે ઉપર આનંદરૂપી પરમાત્મા પણ તમે સમજી શકો છો, એ રમી રહ્યો છે. મતલબ આત્મઘટની અંદર આ પરમાત્મ ઘટ જે છે, આ આત્મઘટની અંદર પરમાત્મા રૂપી પરમાત્મા અને આત્મા કોઈ ઘટ નથી, વાત એક સમજવા માટે વાત કરું છું, બરાબર. એ તો આ ઘાટ છે. એટલે આત્માની ઉપર, આત્માની અણી ઉપર રમતા દીઠા એક જોગી, જોગી એ જ પરમાત્મા તરફ ઇશારો છે, બરાબર. એ ત્યાં રમી રહ્યો છે. જેમ બધાના આત્માની અંદર પરમાત્મા રમણ કરી રહ્યો છે, એવી જ રીતના સમજવાનું છે, બરાબર. તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.